ગુજરાતના achatgrast તાલુકાને રાહતની ચૂકવણી Jetpurમાં કેબિનેટ મિનિસ્ટર Jayesh Radadiyaના હસ્તે કરવામાં આવી. પ્રથમ દિવસે જ ખેડૂતોને 15 કરોડ રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવ્યા. ગુજરાતમાં ચાલુ વર્ષે ઓછા વરસાદને પગલે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં achatgrast તાલુકા ઘોષિત કરવામાં આવ્યા છે, ત્યારે સરકાર દ્વારા રાજકોટ જિલ્લાના મોટાભાગના તાલુકાઓને achatgrast જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં Jetpurનો સમાવેશ થઈ ચૂક્યો છે. Jetpur તાલુકાના 43 ગામનો achatgrast ગામમાં સમાવેશ થઈ ચૂક્યો છે. આ ગામમાં 23,000 ખેડૂતોએ achatgrast માટે અરજી કરી ચૂક્યા છે, જેમાં લગભગ તમામ ખેડૂતોની અરજી મંજૂર થઈ છે. આ તમામ ખેડૂતોને સરકાર દ્વારા વધુમાં વધુ 2 હેક્ટર ઉપર 12,500 જેટલી સહાય ચૂકવવામાં આવી. Jetpur તાલુકાના આ ખેડૂતોને પ્રથમ દિવસે જ 15 કરોડ જેટલી સહાયની ચૂકવણી કરવામાં આવી. આ સહાય Jayesh Radadiya દ્વારા ખેડૂતોને ચૂકવવામાં આવી છે.
સરકારે જે તાલુકાને achatgrast જાહેર કર્યા હતા એમાં અમારા Jetpur તાલુકાનો સમાવેશ થતો હતો. પ્રતિ હેક્ટર 6,300 લેખે મેક્સિમમ 2 હેક્ટરના 12,600 રૂપિયા લેખે આ સહાય ચૂકવવાની હતી. Jetpur તાલુકાના ટોટલ 48 ગામમાંથી 23,476 અરજીઓ આવેલી હતી. એ તમામ અરજીઓ મંજૂર રાખવામાં આવી હતી અને અંદાજે 15 કરોડ રૂપિયાનું સહાયનું ચૂકવણું જે ખેડૂતોને આજથી એની શરૂઆત કરવામાં આવી છે. એટલે ડાયરેક્ટ ખેડૂતોના ખાતાની અંદર આ પૈસા ટ્રાન્સફર કરવા છે અને એક અઠવાડિયાની અંદર આ સમગ્ર પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. રાજકોટ જિલ્લાની અંદર માનું છું કે Jetpur તાલુકામાં સૌથી પહેલાં કામગીરી કરવામાં આવી છે અને તમામ આવેલી અરજીઓની ચકાસણી કરીને તમામ મંજૂર કરી અને પેમેન્ટ પણ ખેડૂતોના ખાતામાંથી ટ્રાન્સફર કરી દેવામાં આવ્યું છે. એટલે જે ખેડૂતોને એના હકના જે achatgrast વિસ્તારના હિસાબે પૈસા મળવાના હતા એની શરૂઆત કરી દેવામાં આવી છે અને રાજ્ય સરકારે જે તાલુકાનો સમાવેશ કર્યો, સમગ્ર રાજ્યમાં આ પ્રકારની દરેક તાલુકાએ અત્યારે પ્રક્રિયા ચાલુ.